Junagadhમાં વરસાદી માહોલને લીધે ગિરનાર લીલી પરિક્રમા બંધ રાખવામાં આવી છે. ગિરનારની લીલી પરિક્રમા કોરોના પછી ફરી એકવાર બંધ રહી છે. તંત્રના તમામ અધિકારીઓએ આજે ગિરનાર પરિક્રમાનું રૂટનું ચેકિંગ કર્યું અને લીલી પરિક્રમા બંધ રાખવાનો આખરી નિર્ણય લીધો. જંગલમાં ભારે વરસાદને પગલે માટીનું ધોવાણ થયું છે. રસ્તાઓ તદ્દન બિસ્માર હોય ભાવિકોને પારાવાર મુશ્કેલી પડી શકે છે તથા અન્ય ક્ષેત્રો માટે સામાન પણ પહોંચી શકે તેમ નથી. તેથી તંત્ર તથા સાધુ સંતોએ સાથે મળીને ભાવિકોને ભારે હેરાન થવું પડે તેવી સ્થિતિ હોવાથી લીલી પરિક્રમા બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. ભાવિકોને જૂનાગઢ લીલી પરિક્રમા માટે ન આવવા તંત્રએ અપીલ કરી છે. 1 નવેમ્બરે પ્રતિકાત્મક રીતે 100 લોકો માટે જ પરંપરાગત રીતે પરિક્રમા યોજાશે.
જય ગિરનારી મિત્રો, આજરોજ 31 તારીખ સવારમાં 10 વાગે વહીવટી તંત્ર એટલે કે જિલ્લા કલેક્ટર શ્રી, એસપી સાહેબ, ડીસીએફ સાહેબ, આદરણીય ધારાસભ્યશ્રી, સાંસદ સભ્યશ્રી અને પૂજ્ય સાધુ સંતો સાથે અમે બોરદેવી રૂટ એટલે કે પરિક્રમાના રૂટ ઉપર બોરદેવી સુધી સ્થળ પરીક્ષણ કર્યું અને ધ્યાનમાં આવ્યું છે કે ખૂબ કાદવ કીચડ છે, કોઈ સંજોગોમાં પરિક્રમા થઈ શકે એમ નથી. જેથી અમારા કોઈ પણ અન્નક્ષેત્રો પરિક્રમામાં નિઃશુલ્ક જમાડવા આવી શકે એમ નથી, કારણ કે અંદર ટ્રક કે કોઈ વસ્તુ લઈ જઈ શકે એવી પરિસ્થિતિ નથી. સાથે સાથે હજી વરસાદની આગાહી ચાલુ છે, એટલે આવનારા 24-48 કલાકમાં પણ હજી વધારે વરસાદ પડવાનો હોય ત્યારે સર્વાનુમતે તંત્ર, સાધુ સંતો, ઉતારા મંડળ અને સરકાર, વહીવટીતંત્ર બધાને સાથે રાખી અમે બોરદેવી ખાતે જ એક નિર્ણય કર્યો છે કે જે આપણી પરિક્રમા છે, સત્તાવાર પરિક્રમા બંધ રાખવામાં આવશે અને પ્રતિકાત્મક પરિક્રમા સાધુ સંતો દ્વારા, વહીવટીતંત્ર દ્વારા નક્કી કરવામાં આવે એ મુજબ 5-25 લોકો સાધુ સંતોની હાજરીમાં પ્રતિકાત્મક પરિક્રમા પૂર્ણ કરશું અને 1 તારીખે રાત્રે મુહૂર્ત કરી લેશું અને 2 તારીખે સવારે પ્રતિકાત્મક પરિક્રમા કરવા માટેની સૂચના કલેક્ટરશ્રી આપશે. સવારે 6 વાગ્યાથી લઈને દિવસ દરમિયાન આ પરિક્રમા પૂર્ણ કરવાની રહેશે, કારણ કે રાત્રિ રોકાણ અંદર શક્ય ન હોય. જેથી કરી ગુજરાતભરના, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાંથી આવતા દરેક શ્રદ્ધાળુઓને અમે અપીલ કરીએ છીએ કે કોઈ પણ જુનાગઢ ના આવો, તમે તમારી ઘરે રહી તમારા માતા પિતાની પ્રદક્ષિણા કરો અને ગિરનારને યાદ કરી પ્રદક્ષિણા કરી પરિક્રમા કરશો, કારણ કે સત્તાવાર પરિક્રમા બંધ રાખવામાં આવી છે. જય ગિરનારી મિત્રો.